આ ચોથ ભાદરવા મહિનાના ચોથ એટલે આ ચૌદ પિતૃની ચોથ કહેવામાં આવતી હોય છે. ભાદરવા મહિનામાં દસ દિવસ પિતૃપક્ષના હોય છે, પિતૃપક્ષના કહેવાતા હોય છે. આજે ચૌદસ નિમિત્તે વડોદરા શહેરના ભાઉ કાડેની ગલીમાં રિદ્ધિ સિદ્ધિ મંદિર ગણપતિ મંદિર ખાતે સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આજે ચૌદસના દિવસે રાત્રે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ સાડા આઠ કલાકે ચંદ્રોદય થનાર છે, જેને લઈને ભક્તોને આરતીનો લાભ લેવા આમંત્રણ આપ્યું હતું. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું હતું કે.
ભાદરવા સુધી ચોથ એટલે આ પિતૃની ચોથ કહેવાય. આ દિવસે ગણપતિ દાદાને આપણે દુર્વાથી પૂજા કરીએ, પિતૃના તર્પણ કરવાથી આપના દરેક કામમાં સફળતા મળે છે. તેમજ આ ભાદરવા સુદ ચોથ એ પિતૃનો જ મહિનો કહેવાય. આ પિતૃના મહિનામાં આપણે પિતૃ શ્રાદ્ધ કરીએ, ચોથનું શ્રાદ્ધ કરીએ, એટલે આ ચોથના દિવસે શ્રાદ્ધ કરવાથી તેમજ પિતૃનું તર્પણ કરવાથી દરેક કામમાં સફળતા મળે છે. તેમજ આજે આ ભાદરવા સુદ ચોથના દિવસે આ સંકટ ચતુર્થીનો સમય રાતના આઠને ચોત્રીસનો છે. તેમજ દરેક ભક્તજનોએ આ મંદિરમાં મહાઆરતીનું આયોજન રાખ્યું છે. તેમજ તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત, ભગવાન ગણપતિ દાદાની ઉપાસના કરવાથી બધી આધિ વ્યાધિની ઉપાધિમાંથી મુક્ત થાય છે. તેમજ આ દરેક કામમાં સફળતા મળે છે. તેમજ આ દરેક વિદ્યાનું જ્ઞાનનું પ્રાપ્ત થાય છે, લક્ષ્મીની પ્રાપ્તિ કરવા લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. તેમજ જે પણ સંકટ આવતા હોય એ સંકટમાંથી મુક્તિ મળે છે અને આ પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે પિતૃના આશીર્વાદથી, અને દરેક કામમાં સફળતા મળે છે અને દરેક કાર્યની સિદ્ધિ થાય છે. સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકન ગલી, રાવપુરાવાળા પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ. અને આજે આ ચોત્રીસના સમયે મહાઆરતીનું આયોજન રાખ્યું છે, તે દરેક પક્ષે દર્શનનો અચૂક લાભ લેવા વિનંતી. જય ગણેશ.